જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમને ખબર જ છે કે અત્યારે લોકો છે એ સરકારી અને પ્રાઇવેટ આ બે પ્રકારની નોકરીઓ છે એ કરતા હોય છે. હવે આની અંદર વધારે પડતા નોકરી કરતા જે લોકો છે એમનું પીએફ છે એ કટ થતું હોય છે. તો ઈપીએફઓને લઈ અને એક મોટા સમાચાર છે સામે આવ્યા છે કે તમે એટીએમથી પણ પીએફના પૈસા છે એ ઉપાડી શકશો. હવે EPFO three point ઝીરોમાં કર્મચારી જૂન બે હજાર પચીસથી અનેક સુવિધાઓ આપવાની સરકારની યોજના છે એ આવી જશે. આની અંદર આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર એમ્પ્લોય પ્રોવિઝન ફંડ ઓર્ગેનાઇઝેશનમાં મોટા ફેરફારોની તૈયારી છે એ કરી રહ્યું છે. EPFO three point ઝીરોના ડ્રાફ્ટ અનુસાર હવે કર્મચારી એટીએમમાંથી સીધા પીએફના ફંડ ઉપાડવાની સુવિધા છે એના ઉપર વિચારણા છે એ ચાલી રહી છે. આ સુવિધા કદાચ આવતા વર્ષે જૂનમાંથી શરૂ થઈ શકે છે, પરંતુ એના માટે માત્ર એ નિશ્ચિત રકમ છે એ ઉપાડી શકાશે. આનો અર્થ એ છે કે કર્મચારી કટોકટી માટે પૈસા ઉપાડી શકશે, પરંતુ નિવૃત્તિ પછી પણ ખાતામાં પૂરતી રકમ છે એ રહેશે. ઈપીએફઓમાં કર્મચારી દ્વારા વર્તમાન બાર ટકા યોગદાન વધારવા પર પણ વિચારણા છે એ ચાલી રહી છે. હાલમાં કર્મચારી તેના મૂળ પગાર, મોંઘવારી ભથ્થા અને જાળવી રાખવાના ભથ્થાના બાર ટકા ફાળો છે એ આપે છે, જેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પગાર પેન્શન ફંડમાં અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકા ઈપીએફ છે એની અંદર જતું હોય છે. કર્મચારી જે છે એ પેન્શન યોજનાની અંદર પણ યોગદાનની અંદર વધારો છે એ કરી શકશે. કેન્દ્ર સરકારે પેન્શન સ્કીમની અંદર ફેરફારો કરવા માટે પ્રસ્તાવના છે એ પણ તૈયાર કર્યો છે અને આ હેઠળ કર્મચારી પણ હાલમાં આઠ પોઈન્ટ તેત્રીસ ટકા યોગદાન છે એની અંદર વધારો કદાચ સરકાર કરશે. એમ્પ્લોયર એટલે કે કંપની યોગદાનની અંદર કોઈ પણ ફેરફાર છે નહીં થાય, તેને કર્મચારીના પગારના આ પ્રમાણે ચૂકવણી છે એ કરવી પડશે. કર્મચારી કોઈ પણ સમયે યોગદાન અને પેન્શન ફંડને ટોપઅપ કરવાની સુવિધા છે એ પણ મેળવી શકશે અને કર્મચારીને પીએફ સુવિધાથી વાકેફ કરવા માટે પોર્ટલને વધુ ઇન્ટરએક્ટિવ છે એ બનાવવામાં આવશે. EPFO વન પોઈન્ટ ઝીરોની આપણે વાત કરીએ તો અકાઉન્ટ મેન્યુઅલી જાળવવામાં આવતા હતા, અરજી અને ઉપાડ પેપર પ્રક્રિયા દ્વારા છે કરવામાં આવતી હતી. EPFO ટુ પોઈન્ટ ઝીરો જ્યારે લોન્ચ કર્યું ત્યારે ઈપીએફઓ છે ડિજિટલ થઈ ગયું હતું. ઓનલાઈન પોર્ટલ સુવિધા છે એ લાગુ કરવામાં આવી અને કર્મચારીને યુનિવર્સલ અકાઉન્ટ નંબર એટલે કે યુએએન છે એ મળ્યો. હવે ઈપીએફઓ થ્રીની અંદર કદાચ એટીએમથી પૈસા ઉપાડી શકે તેવી સુવિધા છે એ આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો તમે નોકરી છોડી દો ત્યાર પછી તમે એક મહિના પછી તમારા પીએફના પંચોતેર ટકા પૈસા છે એ ઉપાડી શકો છો. એટલે કે પીએફ ઉપાડના નિયમ હેઠળ જો કોઈ સભ્ય તેની નોકરી ગુમાવે તો તે એક મહિના પછી પીએફ ખાતામાંથી પંચોતેર ટકા પૈસા છે એ ઉપાડી શકે છે.
આનાથી તે બેરોજગારી દરમિયાન પોતાની જરૂરિયાતો છે પૂરી કરી શકે છે અને પીએફની અંદર જમા બાકીના પચીસ ટકા નોકરી છોડ્યાના બે મહિના પછી ઉપાડી શકે છે. હવે પ્રશ્ન એ છે કે પેન્શનની અંદર પણ વધારો થશે? કર્મચારી પીએફ યોગદાન પરની મર્યાદા દૂર કરવામાં આવી શકે છે, જ્યારે એમ્પ્લોયરનું યોગદાન બાર ટકા પર નિશ્ચિત રહેશે. આ ફેરફાર પેન્શનની રકમને અસર કરશે નહીં, કારણ કે પેન્શન યોગદાન પણ આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પર સ્થિર રહેશે. પેન્શનની રકમ ત્યારે જ વધશે જ્યારે સરકાર પીએફ કપાત માટે પગાર મર્યાદા વધારશે. હાલની અંદર આપણે વાત કરીએ તો પંદર હજાર રૂપિયા પગાર મર્યાદા હોય એનું પીએફ છે એ કટ થતું હોય છે. કેન્દ્ર આ મર્યાદા વધારી અને જો એકવીસ હજાર રૂપિયા કરી શકે. જો કે કર્મચારીઓ માટે ઊંચું યોગદાન તેમને અઠાવન વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી એક મોટું નિવૃત્ત ફંડ બનાવવા માટે મદદ છે એ મળી શકે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.